Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ખ્યાલ છે કે સવારે સમાચાર આવી ગયા હતા કે અહીંથી એક કન્સલ્ટેશન પેપર અહીંયાથી મૂકવામાં આવ્યું છે, ખાસ કરીને જે કેશ બ્રોકરેજ જે છે એમાં એક ઘટાડા માટે. અને સાથે સાથે તમે જો એ નજર કરો તો આપણને જે આપવામાં આવ્યું છે એક જે છે કે એમનો જે ઓપન એન્ડેડ ક્લોઝ એન્ડેડ જે મ્યુચ્યુઅલ ફંડમાં જે એક્સપેન્સ રેશિયો આવે છે એ રેશિયો ઘટાડવામાં અહીંયાથી માટે એક એપ્રોચ અહીંથી મૂકવામાં આવ્યો છે. અને એ બાદ અહીંયાથી જુઓ સર, તો આપણને આજે બધા એએમસી સ્ટોક કે જેમાં આજે આપણને એક કડાકો જોવા મળ્યો હતો. તો આ ઓવરઓલ કઈ રીતે જોઈશું? હજી તો કન્સલ્ટેશન પેપર મૂકવામાં આવ્યું છે અને આલો કડાકા આવ્યો છે. સ્વાભાવિક છે કે એક્સપેન્સ રેશિયો ઘટવો મતલબ ક્યાંક ને ક્યાંક કંપનીની ઇન્કમને અસર પહોંચી શકે છે અને કેશ બ્રોકરેજ ઘટવી એટલે ક્યાંક ને ક્યાંક જે મેઇન જે બેન્કિંગ બ્રોકરેજ હાઉસ છે એમના માટે ક્યાંક ને ક્યાંક ઘટાડો અહીંથી જોવા મળી શકે છે. તો આ પરિસ્થિતિને સર તમે કઈ રીતે જોઈ રહ્યા છો જગદીશ સર?
મને એવું લાગે છે કે આ જે કન્સલ્ટેશન પેપર એ જે યુઝ કર્યું છે એ મારી દ્રષ્ટિએ તો બિલકુલ વ્યાજબી જ છે, કારણ કે આ આ જે સેબીનું જે કહેવું એવું છે કે અત્યારે જે રીતે એ લોકો રિકવરી જે મ્યુચ્યુઅલ ફંડવાળા કરે છે, એટલે એચડીએફસી એએમસી, નુવાના છે, નિપોન છે, જે કંઈ છે બધી અધર એએમસી સ્ટીક છે, એ લોકોનો સેબીનો મ્યુચ્યુઅલ ફંડનું જે ફી સ્ટ્રક્ચરને રિવેમ્પ કરવાનું પ્રપોઝલ અત્યારે આપ્યું છે. એટલા માટે તમે જુઓ તો નુવામા વેલ્થનો જે શેર છે લગભગ નવ નવ ટકા જેટલો વળ્યો. નિપોન લાઈફનો એસેટ મેનેજમેન્ટના શેરના પ્રાઇસમાં બી ડ્રોપ તમે લગભગ સાત ટકા જેટલું જોયું. એચડીએફસી એસેટ મેનેજમેન્ટની કંપનીના શેર લગભગ સાડા છ ટકા થયા અને થ્રી સિક્સટી વનનો તમે જો વેમનો સ્ટોક તમે જુઓ તો લગભગ સાડા પાંચ ટકા જેટલો થયો. એસેટ મેનેજમેન્ટ કંપનીના શાર્પ ડિક્લાઇનનું કારણ માત્ર એક જ છે કે ગુરુવાર એટલે આજના દિવસે સિક્યોરિટીઝ એક્સચેન્જ બોર્ડ એટલે સેબીએ એક પ્રપોઝ કર્યું છે significant amendment to the mutual fund regulations. આ પ્રપોઝ ચેન્જીસ છે એ include an overhaul of the total expense ratio, તમે જે અત્યારે કર્યું જેને ટીઈઆર કહીએ છીએ, એ સ્ટ્રક્ચર અને revise limits of the brokerage charges. એટલે આ અત્યારે જે સેબીનું જે પેપર છે એ પ્રમાણે જો કદાચ આ વસ્તુ થાય તો આ બધી મોટાભાગની કંપનીઓ અત્યારે જે કમાણી કરે છે એમાં એક ખાસો એવો ઘટાડો થઈ શકે એવો છે. એટલે મારું માનવું છે કે બીજી અધર એએમસી છે, આદિત્ય બિરલા સનલાઈફ છે, પછી લિસ્ટેડ જે રિસેન્ટલી થઈ છે કે પેલા કેનેરા રોબેકો એસેટ મેનેજમેન્ટ કંપની, પછી આનંદ રાઠી, પછી યુટીઆઈ એસેટ મેનેજમેન્ટ કંપની, એ બધામાં પણ મોટો ઘટાડો જોયો છે. સેબીનું પ્રપોઝલ આપણે જાણીએ છીએ એ પ્રમાણે જે ઓક્ટોબરની અઠ્ઠાવીસમી આવ્યું છે એ એલિમિનેટ કરવા માંગે છે એડિશનલ ફાઈવ બેસિસ પોઈન્ટ્સનું જે એએમસીનું જે પહેલા પ્રીવિયસલી અલાઉ કરતા હતા ચાર્જ અક્રોસ the mutual ફંડને પોતાની સ્કીમમાં. એટલે એનું કારણ એક જ છે કે એ લોકો આ જે એનો ઇમ્પેક્ટ જે આ લોકો એએમસી પર છે એ અત્યારે જે સ્લેબ રેશિયો છે એ લોકોનો જે બે two slab two slab ratio હતો એને ઘટાડીને એ લોકો હવે એક સ્લેબના રેશિયોમાં કરાવીને માત્ર પાંચ બેસિસ પોઈન્ટની વાત એ લોકો અત્યારે કરી રહ્યા છે. એટલે જો આ ખરેખર કન્સલ્ટેટિવ પેપરમાં જો સેબી એને ઇમ્પ્લિમેન્ટ કરે તો ચોક્કસ બહુ મોટું નુકસાન આ લોકોને થઈ શકે એવું છે. એટલે મારી દ્રષ્ટિએ તો I think This particular thing is definitely negative for all these companies also. એટલે એમાં મારી દ્રષ્ટિએ કશું ખોટું નથી અને સેબી જે ઇન્વેસ્ટરના હિતમાં જે વસ્તુ કામ કરી રહી છે એ કરવું જ જોઈએ. અને I think it is very much, in according to me, is very much in the interest of the all the investors.